જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ગઈકાલે આપણે જે અપડેટ આપી હતી તે પ્રમાણેની અપડેટ હજી જળવાયેલી રહેલી હોય એવું દેખાઈ રહ્યું છે, જેમાં થોડો ફેરફાર વિસ્તાર બાબતે દેખાઈ રહ્યો છે. તેની આજે વાત કરશું તો મોડેલની અંદર શું આજે ફેરફાર થયા છે, કયા વિસ્તારોની અંદર વધુ અસર થવા જઈ શકે છે અને કયા વિસ્તારો આજની અપડેટમાં ઓછા વરસાદ એટલે કે નબળા માવઠાના વિસ્તારોમાં સમાવેશ પામ્યા છે. તો એવા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં થોડા વધુ વરસાદની શક્યતા દેખાઈ રહી હોય, બાકી હવે માવઠું સેટ થઈ ગયું હોય એવું દેખાઈ રહ્યું છે. આજે મોડેલોમાં કોઈ મોટી વધઘટ થઈ નથી. વાત કરીએ ક્યારે આ માવઠાની શરૂઆત થશે તો મિત્રો, ત્રણ તારીખે મોડી સાંજેથી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં એન્ટ્રી થઈ શકે છે. મિત્રો, આવતીકાલે ત્રણ તારીખે જ મોડી સાંજે અથવા રાતથી ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં માવઠાની સામાન્ય શરૂઆત થઈ જશે એવું દેખાઈ રહ્યું છે અને ત્યારબાદ ચાર પાંચ તારીખથી થોડો વધારો જોવા મળશે અને છ, સાત, આઠ, નવ અને દસ આ ચાર તારીખો એટલે કે આ ચાર દિવસની અંદર સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારે માવઠું થઈ શકે છે તેવા તમામ સંજોગો છે. ફરીથી આજે ભાવનગરના સામાન્ય વિસ્તાર દેખાઈ રહ્યા છે કે જ્યાં માવઠાની ઓછી અસર થવાની હોય એવું દેખાઈ રહ્યું છે. પણ મિત્રો, ફરીથી વેધર મોડેલની અંદર ફેરફાર જરૂરથી જણાઈ રહ્યા છે. થોડા ઘણા અંશે કચ્છના ભાગોમાં ફરીથી વધારો થયો એવું દેખાઈ રહ્યું છે. બાકી ગઈકાલની અપડેટ અને આજની અપડેટમાં કોઈ મોટો ફરક નથી, કોઈ મોટો વધારો ઘટાડો જોઈ શકાતો નથી. વિસ્તાર બાબતે, વરસાદ બાબતે ખાસ કરીને જે બે મોડેલોનો વધારે પડતો અભ્યાસ ગુજરાતના વરસાદ કે માવઠા અને હવામાન બાબતે કરવામાં આવે છે એનાલિસિસ, તે એનાલિસિસમાં બંને મોડલો થોડા ડિફરન્ટ વિસ્તાર દેખાડી રહ્યા છે, એટલે કે અલગ અલગ વિસ્તાર દેખાડી રહ્યા છે. આપણે ગઈકાલે કહ્યું એમ જ સૌરાષ્ટ્રના ભાગમાં અને ઉત્તર ગુજરાતના ભાગમાં વધુ વરસાદની શક્યતા રહેલી છે. સાથે ઉત્તર ગુજરાતને લાગુ તમામ જિલ્લાઓ, જેમાં કચ્છનો સમાવેશ થાય છે, સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે, ત્યારબાદ અમદાવાદનો સમાવેશ થાય છે, વડોદરા આસપાસનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો જે ઉત્તર ગુજરાતને લાગુ જિલ્લાઓ છે તેમાં હજી વરસાદની શક્યતા રહેલી છે, વધુ વરસાદની શક્યતા રહેલી છે. તે ઉપરાંતના વિસ્તારોમાં થોડો ઓછો વરસાદ થઈ શકે છે આ ઉત્તર ગુજરાતના વિસ્તારો કરતાં. એવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર પણ થોડો ઓછો વરસાદ નોંધાઈ શકે છે. બંને મોડેલની અંદર ખૂબ મોટા ફેરફાર થયા નથી. સામાન્ય ફેરફાર સાથે માવઠું સેટ થઈ ગયું હોય અને આગામી દિવસોમાં વધુ વરસાદ થઈ શકે છે, જેની ખાસ તકેદારી રાખવી. આજની અપડેટમાં બંને બંને મોડેલોનો અભ્યાસ આપણે મૂકી રહ્યા છીએ અને આ બંને મોડેલોમાં વરસાદ દેખાઈ રહ્યો છે, ભરપૂર વરસાદ દેખાઈ રહ્યો છે. બેથી ત્રણ ઇંચ સુધીના આંકડાઓ ઘણા બધા વિસ્તારમાં જોવા મળશે.
અને એકલ દોકલ વિસ્તારો તેનાથી પણ વધારે જોવા મળશે. પાંચ ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. તે ઉપરાંત ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ ને આજની અપડેટમાં જે વિસ્તારો દેખાઈ રહ્યા છે તમે જોઈ શકો છો, સમગ્ર ગુજરાતમાં વરસાદ સારો થઈ જાય એવું દેખાઈ રહ્યું છે. જે આપણે ઓછા વરસાદવાળા વિસ્તારોની વાત કરી હતી ત્યાં પશ્ચિમ કચ્છ અને ભાવનગર ટચનો વિસ્તાર સાથે દક્ષિણ ગુજરાત દેખાઈ રહ્યું છે, પણ વરસાદ આવશે એવું ફાઇનલ દેખાઈ રહ્યું છે અને હવે માવઠું નજીકમાં જ છે એવું ધ્યાન રાખી અને તમામ તકેદારીના આપણે પગલાં લઈ લેવા, સાવચેતી સંપૂર્ણ રાખવી જરૂરી છે. તકેદારી ખૂબ રાખવી જરૂરી છે, જેથી કરીને વધુમાં વધુ નુકસાનને ટાળી શકાય. હાલ આપણા ઘાસચારાની સગવડ હોય તેને પણ પૂરેપૂરી રીતે સાચવી લેવાની છે. તમામ જણસીને સાચવી લેવાની છે. કોઈ પણ જાત ખુલ્લામાં રાખશું નહીં, જેથી કરીને આપણો એ માલ નુકસાન ના થાય. તો આ હતી આજની અપડેટ. ગઈકાલની અપડેટ ને આજની અપડેટમાં કોઈ મોટો વધારો નથી, એકદમ સેટ થઈ ગયું હોય માવઠું એવું હાલ દેખાઈ રહ્યું છે. વધુ અપડેટ આવતીકાલે ફરીથી આપશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.